Hey guys, good morning. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. હાલમાં અમે છીએ ઇન્દોરમાં અને અહીંયાથી ચેકઆઉટ લઈ લીધું છે હોટલમાંથી અને અમે જઈએ છીએ અત્યારે ઓમકારેશ્વર. અહીંયાથી લગભગ એસી નેવું કિલોમીટર થાય છે, જ્યોતિર્લિંગ છે, તો હવે ત્યાં જઈએ છીએ. અને રાતનું બહુ નક્કી નથી એટલે હોટલમાંથી ચેકઆઉટ લઈ લીધું છે. પાછું જરૂર હશે તો કરાવી લેવું ઇન્દોરમાં ક્યાંક હોટલ જો. અને બાય બાય ઇન્દોર, પાછા આવશું. આખા દિવસનો જે બી ટ્રાવેલિંગનો થાક હોય ને એ રાતે સૂઈએ ને એટલે મસ્ત વહી જાય. પાછો ફ્રેશ દિવસ ચાલુ થઈ ગયો છે, તો દર્શન કરી લઈએ. હજી ક્યાંક નાસ્તો પાણી કરશું અને પછી ત્યાં પહોંચશું. હજી તો જર્ની લાંબી છે, રસ્તો ખરાબ હશે એટલે વધારે ટાઈમ બતાવે છે.
તો હવે મને એ નથી ખબર પડતી કે એમપીમાં વધારે ઠંડી છે કે આપણા અમદાવાદમાં અત્યારે એકચ્યુઅલમાં વધારે ઠંડી પડે છે, કારણ કે અહીંયા તો રાતે એટલી ઠંડી લાગતી હતી, અત્યારે સ્વેટર પહેરવું પડે ને એમ જ છે. પણ આપણે ગાડીની અંદર બેસવાનું છે એટલે સ્વેટર નથી પહેર્યા, પણ બહાર જ રાખ્યા છે. વધારે ઠંડી લાગશે તો આપણે પહેરી લેવું. અને જો અત્યારે આ રોડ જોવો ને તો હાવ સુમસાન છે, ખાલી જોવો નાના ગલુડિયા અને કૂતરા અહીંયા છે, બાકી કોઈ છે નહીં અમારા સિવાય.
અમારા હોટલની સામે છે ને આ મકાન એટલું મસ્ત છે ને, જો અમારા ધ્યાનમાં આવી ગયું છે. જો કે કોકે બહુ મસ્ત બનાવ્યું છે, જો સુપર. અહીંયા પ્લોટ ખાલી છે અને આ લોકોએ બનાવ્યું છે, એટલે અહીંયા પ્લોટ સિસ્ટમ હશે એવું લાગે.
અહીંયા ક્યાંક તને રહેવાની ઈચ્છા નથી થઈ ગઈ ને પ્લોટ બતાવે છે કે પ્લોટ લઈને આવું મકાન બનાવી નાખીએ એમ.
મને લાગે અમદાવાદ અને ઇન્દોરના ભાવ હરખા જ હશે.
એ નહીં ખબર, મને લાગે તો આપણે અમદાવાદ કરતા થોડુંક, આપણા એરિયા કરતા તો થોડાક સસ્તા જ હશે ગમે એના મકાન, આપણે એટલા ભાવ છે.
હમ અહીંયા હશે, હવે ખબર નહીં શું ચાલતું હોય આ સોસાયટીમાં ભાવ. તો ફાઇનલી બધા જો કારમાં બેસી ગયા છે. જવું છે ને જીગા હવે? હાલો ભાઈ જઈએ, ક્યાંક નાસ્તા પાણી માટે ઊભી રાખશું, કારણ કે કોઈ નાસ્તો કર્યો છે નહીં અને ડાયરેક્ટ જવું ઓમકારેશ્વર. જો આજે અમારે સવારનો નાસ્તો છે ને ઇન્દોરી નાસ્તો છે. જો ભાઈ અહીંયા છે ઉસળ પૌવા છે, પછી ઉસળ સમોસા, ઉસળ કચોરી, જલેબી, ચા, છાશ, જો બધું ઇન્દોરી જ છે. જો અમે સવારનો નાસ્તો છે ને આ પ્રશાંત રેસ્ટોરન્ટમાં કર્યો તો જો કેવડી મોટી છે, અહીંયાથી ચાલુ થાય છે અહીંયા સુધી છે અને બધી પ્રકારનો નાસ્તો મળે છે અને બહુ મસ્ત સ્વાદ છે. તો ઇન્દોર ફરવા આવો ને તો આ પ્રશાંતમાં આવજો, બહુ મસ્ત છે. જગ્યા બી સારી છે, પાર્કિંગની જગ્યા પણ છે અને મજા આવે એવું છે. જો અમે ઓમકારેશ્વર પહોંચી ગયા છીએ અને અત્યારે મમલેશ્વરે જઈએ છીએ અને જો ઓટો કરી છે અને એટલો રસ્તો ખરાબ છે ને કે મોબાઈલ સ્ટેબલ નથી રહેતો. જો ઓટો કરાવીને જઈએ, જીગો જો ફૂલ કચોરી ખવાઈ ગઈ છે ને તો ગડબડ થઈ ગઈ.
આ તો એવું છે કે દેડકા ગાડીમાં તમને સો રૂપિયા બેહાડે, નગર દેડકા ગાડીમાં એક એકના પચાસ પચાસ ભાવ હોય. આ તો સો માં ચાર જણા દેડકા ગાડીમાં બેહાડે. બોલો,
એમાં આ એક તો દેડકોય છે જો હારે.
હું કે આ આ ડેડકો છે.
હું દેડકો નથી.
કૂદકા મારે કઈ નહીં.
પોતે ત્રણેય હારી સીટમાં બેસી ગયા છે. એક તો મેં અહીંયા સેક્રિફાઈસ કર્યું તે મને દેડકો કે.
તો મમલેશ્વર મંદિરે જો ભાઈ પહોંચી ગયા છીએ અને જો અહીંયા આજુબાજુ બજાર છે. હવે આપણે જઈએ અંદર દર્શન કરવા માટે. ટ્રાફિક તો છે, હવે જોઈએ અંદર જઈને.
જો મમલેશ્વર મંદિરે બેઠા છીએ, કારણ કે દર્શન કરવામાં હજી લાંબી લાઈન છે અને હજી મંદિર ખુલ્લું નથી, બંધ છે. મંદિર ખુલે એટલે ફટાફટ લાઈનમાં લાગી અને દર્શન કરી લઈએ. મમલેશ્વરમાં છે ને મંદિરે આપણે દર્શન થઈ ગયા છે. હવે અત્યારે અમે જઈએ છીએ ઓમકારેશ્વરે, અને ત્યાં જવા માટે અમારે બોટમાં જવું પડશે, કારણ કે રસ્તો નથી એવું કાંઈક છે, નદી ક્રોસ કરીને એવું જવાનું છે. તો બોટ પકડીએ અને મંદિરે દર્શન કરવા જઈએ. જો આ બાજુથી છે ને અમે આવ્યા અને અહીંયા બધી બોટ છે, એ પકડીને અમારે સામેની સાઈડ જવાનું છે. અને આ બાજુ ખાલી વ્યૂ જુઓ તમે, બધું આ બાજુ છે, આખો ઘાટ છે અને સામે મંદિર છે. જો આ દેખાય ને ઓમકારેશ્વર છે, ત્યાં જવાનું છે બોટ લઈને. અને બીજું બી રસ્તામાં છે ને ફેરવશે બોટમાં. જો ફાઇનલી છે ને અમે બોટ પકડી લીધી છે. જો પાછળ બેઠા છે આ બે અને આગળ અમે છીએ, અને ચાલુ થઈ ગઈ છે. થોડું ઘણું ફરાવશે અને પછી મંદિરે અમને ડ્રોપ કરશે. ફાઇનલી જો ઉતરવાનું આવી ગયું છે અને બોટ ભાઈએ સેટ કરી દીધી છે. હવે અમે ચારે ઉતરી જઈએ અને દર્શન કરી આવી. જો બીજી ઘણી બોટ છે આજુબાજુ, જો આ બાજુ છે, ફૂલે ફૂલ છે. જો જાડુ છે ને ચાંદલો કરાવે છે અહીંયા, અને નાની છોકરી જો મસ્ત ચાંદલો કરે છે. જો વાહ જાડુ, <laughs> બધા જાડુ અહીંયા, વાહ.
તો જો Nirav તે સેમ મારા જેવું તિલક લગાડે છે. જો
હર હર મહાદેવ. અહીંયાથી ખાલી વ્યૂ આવે તમે જો, ચારેય બાજુ પાણી દેખાય છે. જો જો અત્યારે અમે છે ને મંદિરે દર્શન કરવા માટે જઈએ છીએ અને વચ્ચે જો બજાર આવી છે ખરીદી માટે, કે જે બી તમારે મૂર્તિ કે એવું લેવું હોય ને તો બધું અહીંયા મળી જાય. જો મસ્ત દર્શન કરીને જો અત્યારે પાછા જઈએ છે. અહીંયા બે પ્રકારના દર્શન છે. એક તો નોર્મલ દર્શન કરી શકો છો, ભીડમાં ઊભું ન રહેવું હોય તો વીઆઈપી દર્શન છે. બે દર્શન તમે કરી શકો. અમારે મસ્ત શાંતિથી દર્શન પતી ગયા અને હવે પાછું બોટમાં બેસીને પાછું ઓલી બાજુ જવાનું છે. પાછી અમારી સવારી નીકળી પડી છે અને ઓલા ઘાટે જવાનું છે આ ઘાટથી, કારણ કે પાછું પાર્કિંગ બાજુ લઈ જાય છે, એટલે આ ક્રોસ કરવા માટે બોટિંગ ફરજિયાત છે. જો ભાઈ ફાઇનલી પહોંચી ગયા છો. આ વખતે તો ખાલી બસ બે પાંચ મિનિટ જ બેસવા મળ્યું. જો ભાઈ કેટલી બધી અહીંયા બોટ છે અને હજી માણસો જવામાં જ છે, કારણ કે તીર્થ સ્થાન છે એટલે પબ્લિક આવવામાં જ હોય ગમે ત્યારે, સવારથી સાંજ. જો ભાઈ અહીંયા ઘણી બધી બોટ છે અને ઓલો પુલ પણ છે જવા માટે, પણ એ બીજી જગ્યાએથી જવાય છે. વાગી ગયા છે સવા ચાર અને અહીંયા જો રસ્તામાં રેસ્ટોરન્ટ આવીને તો અહીંયા ઊભી રાખી છે અને હવે આપણે જમી લઈએ.
તો ફાઇનલી જો ઇન્દોર પહોંચી ગયા છીએ અને હોટલમાં આવી ગયા છીએ. કિલોમીટર તો ઓછા હતા, પણ આપણે મહાદેવના મંદિરથી અહીંયા ઇન્દોર પાછા આવવામાં છે ને રસ્તો થોડોક બાકા ચૂકો હતો ને ખરાબ હતો ને, એટલે પહોંચતા બહુ વાર લાગી ગઈ છે. તો બે થી અઢી કલાક વયા ગયા છે અને ફાઇનલી જો ઇન્દોર પહોંચી ગયા છે.
જો ફરી એકવાર પાછા ઇન્દોરમાં આવ્યા છીએ અને પાછી જો ભાઈ આપણે હોટલ બુક કરાવી છે. ફટાફટ તમને રૂમ ટૂર આપી દઉં, જો કે આપવાની કંઈ જરૂર નથી, ઓલરેડી અપાઈ જ ગયો છે. જો ભાઈ બેડ છે, સામે મસ્ત મિરર આપેલું છે, ડિઝાઇન કરેલી છે એવી. અહીંયા કબર્ડ છે, અહીંયા કઈ બી વસ્તુ નાખવું હોય. આ ટીવી છે, જો કે અમે યુઝ જ નથી કરવાના. આ ખાસ મારે યુઝનું હોય, કારણ કે હું લેપટોપમાં કામ કરવું હોય ને તો બહુ આ મારે મેઇન જોઈએ. અહીંયા મિરર છે, તૈયાર થવું હોય તો વોશરૂમ છે. મસ્ત નાનો એવો રૂમ છે, ક્યુટ. જો અત્યારે અમે આવ્યા છીએ ઇન્દોરના એક રેસ્ટોરન્ટમાં, જેનું નામ છે માકી રસોઈ. આનું ખાલી તમે ઇન્ટિરિયર જુઓ, કેટલું મસ્ત છે જો, અને ફૂડ એ બહુ મસ્ત છે, બધુંય મસ્ત છે. તો ઇન્દોરમાં આજે આપણો દિવસ અહીંયા પૂરો થાય છે. થાકી ગયા છીએ, આખો દિવસ ફર્યા છીએ અને મસ્ત અહીંયા છે ને એમપીમાં બે જ્યોતિર્લિંગના દર્શન થઈ ગયા અને આજનો દિવસ અહીંયા પૂરો થાય છે. I hope કે તમને આજનો મારો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર છે, લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, મિત્રો સાથે શેર કરો, ફેસબુક ફોલો કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી bye bye, good night, Har Har Mahadev, good night.